પણ રાજકોટ ગેમઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં ભાવનગરના યુવાન ઓમદેવસિંહ ગોહિલનું પણ મોત નીપજ્યું હતું, જેના પગલે બાર એસોસિએશન દ્વારા શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર કોર્ટ ખાતે યુવા ધારાશાસ્ત્રી ઓમદેવસિંહ ગોહિલના અવસાન બાદ ભાવનગરના ત્રણ બાર એસોસિએશન દ્વારા શોકસભા યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આરોપીઓને કાયદામાં ફેરફાર કરીને આજીવન અથવા ફાંસીની સજાની માંગ કરાઈ હતી.
કેમ કે સાઠ વર્ષમાં મેં બધું ઘણું જોઈ લીધું, જાણી લીધું, કરી લીધું. આ ઓમદેવસિંહની આશા કેટલી અધૂરી રહી ગઈ. હું ના ભૂલતો હોય તો કદાચ એના પિતાશ્રીને એકનો એક વહાય થયો દીકરો અને એની પાછળ પણ એક નાનું એવું કુમળું સંતાન. કેમ આવું થાય છે? પરંતુ આપણે બધા આવ્યા ત્યારે રિટર્ન ટિકિટ કન્ફર્મ નથી આવતી, ખબર નથી આપણને કે ક્યારે શું થવાનું છે. પરંતુ એ જાય બાર કાઉન્સિલના મેમ્બર તરીકે આપ સર્વેને વિનંતી.
ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ, એણે રેવન્યુ સાઈડમાં ખૂબ જ નામનાઓ મેળવેલી છે. મારી સામે પણ એક કલેક્ટર કચેરીમાં રેવન્યુ અપીલ ચાલે છે, એમાં પણ એ મારી સાથે જ હતો. બીજું કે એમનામાં કામ કરવાની તીવ્રતા બહુ હતી. ગઈકાલે જ મારે ટોપ થ્રીવાળા મહેન્દ્રભાઈ મહેન્દ્ર ઓલા મહેન્દ્ર ગોસ્વામી જે ગુજરી ગયા, એમના શાળા હરનામ ભારતી સાથે મારે વાતચીત થઈ. એમના એ વકીલ, પેનલ વકીલ હતા. એ સોમનાથ રેસિડેન્સીના એને તમામ દસ્તાવેજો એણે બનાવ્યા. એમને મને વાત કરી.
Bhavnagar criminal bar association, M A C P bar association, આ ત્રણેયના ઉપક્રમે આજે ભાવનગરના યુવા ધારાશાસ્ત્રી ઓમદેવસિંહજી ગોહેલનું રાજકોટમાં થયેલ દુર્ઘટનાના અગ્નિકાંડમાં જે અકુદરતી મૃત્યુ થયેલું તેની શોકસભાનું આયોજન કરવામાં આવેલું હતું. એ શોકસભા પૂર્ણ થઈ છે અને ત્યારબાદ એટલું કહી શકાય એમ છે કે આ જે ઘટના બની છે એમાં જવાબદારોને તત્કાલ ધોરણે જે સજા આપવામાં આવે, એમાં કાયદામાં સુધારો કરી અને જે અત્યારે દસ વર્ષની જોગવાઈ છે એને આજીવન અથવા ફાંસી કરવી ખૂબ જ જરૂરી છે. નહીં તો આવી ઘટનામાં અનેક લોકોના અકુદરતી મૃત્યુ અથવા જાનહાની થઈ શકે તેમ છે. તદુપરાંત ભાવનગરના સત્તાધીશોને પણ અમારી ભાવનગર વકીલ મંડળની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ગેમ ઝોન, મોલ, પાર્લર આ તમામમાં તત્કાલ એ લોકો સિનેમા હોલમાં તત્કાલ ધોરણે ફાયર સેફ્ટીની સુવિધા છે, લોકોને નીકળવા માટે એક્ઝિટની કઈ સુવિધા છે એ જોવે, એનું ચકાસણી કરે અને ન લાગે યોગ્ય તો તત્કાલ ધોરણે એને સીલ મારવામાં આવે. આજે જ મને માહિતી મળી છે ભાવનગરના એક મોલને સીલ પણ મારવામાં આવ્યું છે. તો આ અંગે તત્કાલ ધોરણે ભાવનગરની પ્રજા ઈચ્છે છે કે એક પણ તકલીફ હવે જાનહાની કોઈ ઈચ્છતું નથી, હવે થાય તે સહન થઈ શકે તેમ નથી.